મોડાસા સંઘમાં ખેડૂતોની બિયારણ માટે ભારે ભીડ. ગુજરાત સરકારે મફત બિયારણ આપવાની જાહેરાત કરી છે ત્યારે કેટલાક જરૂરિયાતમંદ ખેડૂતો છેલ્લા ચાર ચાર દિવસથી ધરમના ધક્કા ખાઈ રહ્યા છે, પણ બિયારણ મળતું નથી. સંઘના સંચાલકો પોતાના લાગતા વળગતાને બિયારણ આપતા હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી. તો શું ખરેખર આ ખેડૂતની વાત સાચી હશે તેવી લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, અરવલ્લી.
નામ મકવાણા શૈલેષસિંહ પરબતસિંહ, ગામ સુરપુર, સુરપુરના વતની છીએ. મફત બિયારણ તાલુકા સંઘમાં મળે છે, તો અમે સતત બે કલાકથી ઊભા છીએ તો કોઈ જવાબ મળતો નહીં. જેથી અમે એવું સરકારશ્રીને એવું કહેવામાં આવે છે કે મફત વિતરણ થઈ રહેલું છે, બરાબર? તો સૌ જે ખેડૂતો છે બધાને મળે એવી અમારી વિનંતી.
તમને જાણ કરવા આમાં આવ્યા હતી?
જાણ અમને કરી નથી. માજી સરપંચને જાણ કરેલી, તેથી અમને સતત દસ દિવસથી વિતરણ થઈ રહેલું છે તો અમને મળેલ નથી. તો માહિતી મળતા અમે માહિતી મળ્યા મુજબ અમે આવેલ છીએ અહીંયા.
કેટલા દિવસથી આવો છો અહીંયા?
શુક્રવારના શુક્રવારથી સતત આવી રહ્યા, બરાબર?
શુક્રવારથી આવો છો. તો શું કહેશે આ લોકો?
તો મોડાસા મેજર રોડ ઉપર તાલુકા સંઘમાં આવેલ છે. બિયારણ મળે એવી વિનંતી.
મારું નામ ચૌહાણ દશરથસિંહ ધૂળસિંહ, ગામ સાયરા પંચાયતમાંથી. અને જે આ સરકારે બિયારણ જાહેર કર્યું ખેડૂતોને આપવા માટે, એ બિયારણ મગફળી અને સોયાબીન એ અમુક ખેડૂતોને, મોટા ખેડૂતોને મળે છે, નાના ખેડૂતોને મળતું નથી. ખેડૂતો જે આધાર કાર્ડ અને ઉતારા લઈને રજૂ કર્યું છે તો આજે લઈને આવ્યા અને કાલે મળશે, પરમ દિવસ મળે, ધક્કા હોય છે, એનું મળતું નથી અને લાગવગ વાળાનું મળે છે. તો આ યોગ્ય તપાસ થવી જોઈએ. હરડતું ખોટું છે આમ તો.
તમે ક્યાં ના આવો છો?
એમે તો શુક્રવારના ધક્કા ખાઈએ છીએ.
શું શું કહે છે આ લોકો?
હે,
આ લોકો શું કહે છે સંઘવાળા?
આ લોકો તો કે તમારે બુધવાર આવજો, મંગળવાર આવજો, મળજે, ઓનલાઈન કરવું પડશે, આ કરવું પડશે, એ કરશે, અલ્લમ તલ્લા થઈને ખેડૂતો તો ધક્કા ખાઈ રહ્યા હોય. કન સરકાર કયા કારણોસર આ બીજ બીજ આપવાનું જાહેર કર્યું ખેડૂતોને? તો આપવું જુઓ, ના આપવું હોય તો કોઈ નહીં, ખેડૂતોને ધક્કો ના ખવડાવવો જુઓ. ખેડૂતો હેરાન તો અહીં.